દોસ્તો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. અને આજે હું તમને વરસાદ પડ્યો છે પાણી બતાવીશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અહીંયા જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા જોઈ શકો છો મિત્રો, બંને બાજુ વોઘું પડી ગયું છે. વોઘું હતું એક બાજુ અને થઈ ગયું છે બે બાજુ. અહીંયા જોઈ શકો છો મિત્રો કેટલું પાણી આવી રહ્યું છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, ચેકડેમ હતું ત્યાં ચેકડેમ ઉપર થઈને પાણી આવી રહ્યું છે. અહીંયા જુઓ નદી જેવો માહોલ થઈ ગયો છે વોઘાની અંદર, આપ જોઈ શકો છો. અહીંયા છેક પુલિયાને અડીને પાણી જાય છે, થોડુંક જ નીચે છે. ચાલુ રાખજો, હું તમને આ બાજુનું પણ બતાવું છું. ઈ એમ જ કરું છે. અહીંયા ગામના લોકો પણ પાણી જોવા આવ્યા છે. કાળું જોજો, કાળું આ બાજુ જો. હા, અહીંયા જોઈ શકો છો મિત્રો કેટલું બધું પાણી આવી રહ્યું છે. આ બાજુ પણ જુઓ, એ જો છે આ એક વોગું છે ભાઈ, પણ જે નદી જેવો માહોલ લાગે છે અહીંયા જુઓ એ.
ના અલ્યા
અને આ બાજુ જુઓ, બે બાજુ પાણી થઈ ગયું છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, ખેતરની અંદર થઈને પાણી ડાયરેક્ટ સીધું પડ્યું છે. અહીંયા જોઈ શકો છો. આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને પાકને કેટલું નુકસાન થયું છે એ પણ હું તમને બતાવીશ. અહીંયા જોઈ શકો છો મિત્રો, આ કપા છે. કપાની અંદરથી પાણી જતું રહ્યું છે તો કપા નીચે પડી ગયો છે. જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું નુકસાન થયું છે કપાસનું. જો અહીંયા બધો કપા આડો પડી ગયો છે એકદમ.
ના પેલો કૂવો તો સમાંતર રહે ને મૂકી જાય
અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા વોગું છે તે પેલી બાજુથી પાણી જુઓ ત્યાં થઈને દેખાતું હશે. તો સળંગ પેલી બાજુ બી ખેતરની અંદર થઈને પાણી સીધું આવી રહ્યું છે.
પાછું
અહીંયા જોઈ શકો છો મિત્રો, આ કૂવો છે. જો કૂવા ઉપર થઈને પાણી નીકળી ગયું છે, કૂવો પણ ભરાઈ ગયો છે. અહીંયા જોઈ શકો છો. હે
સિત્તેર એસી.
કેટલો ઊંડો આપણે આ કૂવો? એંસી ફૂટ કૂવો ઊંડો એ ભરાઈ ગયો છે ફૂલ એકદમ, જોઈ શકો છો તમે દોસ્તો. આ કપા એકદમ આડો પડી ગયો છે, તો એ અમે ખુશ છીએ. બોલો કાળું, હાચી વાત કે ખોટી વાત?
કેમ કે મારો થી કાકા.
ચમ કે અમારાથી એવું નથી, પણ વરસાદ આવ્યો તો આપણે આ વખત કેવી તકલીફ પડી હતી કે વરસાદ ઓછો પડે તો તો પાણીની કેટલી બધી તકલીફ પડી હતી, ચપ્પલ ફસાઈ ગયું. તો આપણે વરસાદ થયો તો ઘઉં પાકશે, શિયાળાની સિઝન લેશું, ઉનાળામાં ઘાસ થશે, તો એટલા માટે ખુશ છીએ કે વરસાદ સારો થયો અને બધાના ગામમાં આવો ને આવો વરસાદ થયો હોય એવી અમે આશા રાખીએ છીએ. પણ મારું એવું માનવું છે કે પાકને નુકસાન થયું છે તે ના થવું જોઈએ, પણ શું કરીએ, ભગવાનની ઈચ્છા. હવે અહીંયા તમે જોઈ શકો છો, એ આખો કપા આડો પડી ગયો. અહીંયા તમે જોઈ શકો છો, મારા કાકાનો છોકરો મુકેશ પણ આવી ગયો છે. મુકેશ, વરસાદ આવ્યો તને કેવું લાગ્યું?
અમે ખુશ છીએ.
ખુશ? કેટલો ખુશ?
આ કપા પડ્યો એમથી અમે બધા ખુશ છીએ.
એવું? તમે મિત્રો સામે જોઈ શકો છો, આ ખેતર હતું, વોગું આ બાજુ થઈને આવતું હતું આ બાજુ, પણ વોગું તો રહી ગયું એક બાજુ અને ખેતરને બનાવી દીધું વોગું. અહીંયા જુઓ, વોગું નથી લાગતું મને તો નદી જેવું દેખાય છે.
અત્યારે કામ કોમેડી સીન હો ગયા.
જુઓ એ કેટલું પાણી આવી રહ્યું છે અહીંયા. જુઓ મિત્રો, એ હું થોડું ઝૂમ કરું છું, એ અહીંયા જોઈ શકો છો મિત્રો. તો અંદર જે ખેતરની અંદર જે પાક હશે એનું શું હાલ થયો છે, બધું તણાઈને જતું રહ્યું. અહીંયા જોઈ શકો છો. અહીંયા મારી મકાઈ, એ મકાઈ બી પડી ગઈ.
અમે ખુશ છીએ કારણ કે અમારે બે ડુડા પડ્યા અહીં.
<laughs> અહીંયા જોઈ શકો છો, એકદમ નદી જેવો માહોલ થઈ ગયો છે.